હું વિપુલભાઈ સોલંકી ગામ કોટડા પીઠાથી બોલું છું. જે મનસુખ રાઠોડ પાસે મેં વિડીયો બનાવ્યો હતો એ મારી મોટી ભૂલ છે. મારી નાત વિશે મારીથી બે શબ્દ એમાં બોલાઈ ગયા છે. મારા હગાની મેટલમાં જે હતું એ કારણે મારે મારા હગારે વાંધો હતો, એ કારણથી મારા નાતને બે શબ્દ કહેવાય ગયા. એ નાત મારે મારી નાત મને માફ કરી દો. હું આવી રીતે હું કોઈ દી હવે કરીશ નહીં. મારીથી આ મોટી ભૂલ થઈ ગઈ છે. મારી નાત વિશે બે શબ્દ મારીથી બોલાઈ ગયા એમાં મારી નાત મને માફ કરી દો. મારી નાત છે એ ગંગાનો કાંઠો છે. મારી નાત મને માફ કરી દો. હું આવી રીતે કોઈ દી ભૂલ નહીં કરું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખ રાઠોડ ઉપર થોડા સમય પહેલા એક આપણે વિડીયો અપલોડ કર્યો કે જેની અંદર મિત્રો એક દેવપૂજક સમાજના ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો તેમના છોકરાના લગ્નની બાબતો પૈસાની લેતી દેતી હોય, જ્યારે મિત્રો સામે પક્ષના લોકો સાથે મિત્રો તેમને થોડો અનબનાવ થતા મિત્રો આ ભાઈ જે છે પોતાના સમાજને ગાળો આપી રહ્યો છે. દેવપૂજક હોવા છતાં દેવપૂજક સમાજ વિશે અપશબ્દો અને ગાળો બોલતા મનસુખભાઈ રાઠોડ તેને સમજાવ્યો પણ હતો, પરંતુ મિત્રો આ ભાઈ જે છે કંઈક અલગ જ મૂડમાં હતા. ત્યારે મિત્રો તે બેફામ બોલી ગયા. ત્યારબાદ મિત્રો ફરીથી તેમને જે છે એ પોતાની ભૂલનો અહેસાસ થયો છે અને તેમને ફોન પર વાત કરી છે. જ્યારે મિત્રો તેઓ પોતાની ભૂલ સ્વીકારી રહ્યા છે અને કહે છે દારૂના નશામાં હું બોલી ગયો છું, સમાજ મારો બાપ છે, મને માફ કરી દેજો. મિત્રો એ વાતો કિરણ સાથે સાથે કરી રહ્યા છે. તો મિત્રો આવો સાંભળે કે મિત્રો આ ભાઈ જે છે મૂડમાં મૂડમાં મનસુખભાઈ રાઠોડ સાથે શું બોલ્યા હતા અને પોતે હવે જે છે પોતાની ભૂલ કઈ રીતે કબૂલ કરી છે. શાંતિથી પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળો. એ પહેલા આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દેજો.
કરી દો. હું આવી રીતે હું કોઈ દી હવે કરીશ નહીં. મારીથી આ મોટી ભૂલ થઈ ગઈ છે. મારી નાત વિશે બે શબ્દ મારીથી બોલાઈ ગયા એમાં મારી નાત મને માફ કરી દો. મારી નાત છે એ ગંગાનો કાંઠો છે. મારી નાત મને માફ કરી દો. હું આવી રીતે કોઈ દી ભૂલ નહીં કરું. હવે કોઈ દી આવીશ હું કોઈ દી કોઈ દી મનસુખ રાઠોડ પાસે વિડીયો નહીં બનાવું. એ મનસુખ રાઠોડ પાસે મારીથી વિડીયો બનાવતા મારી નાતને બે શબ્દ મારીથી કહેવાય ગયા. હવે હું કોઈ દી આવું નહીં કરું. હું મારી નાત પાસે ગાન કૂતરો છું. હું કોઈ દી આવું કોઈ દી નહીં કરું. જે આવું મારીથી થતા ભૂલ થઈ ગઈ છે મારા હગા કારણે. જે હું ગામ કોટડા પીઠાથી વિપુલભાઈ સોલંકી બોલું છું. એ આ મારીથી ભૂલ બહુ મોટી થઈ ગઈ છે. મારી નાત વિશે જે મારીથી બે શબ્દ કહેવાય ગયા એ મારી મોટી ભૂલ છે. મારી નાત મને માફ કરી દો. આવું હું કોઈ દી હવે નહીં કરું. આ મારીથી થતા થઈ ગયું છે દારૂના નશામાં. જે દારૂથી નશાથી મારીથી આ મારી નાતને બે શબ્દ મારીથી બોલાઈ ગયા. હવે હું આવું કોઈ દી નહીં બોલું મારી નાતને.
હાલો.
હલો વિપુલભાઈ, ફોન આવ્યો તમારો?
હા વિપુલભાઈ.
આ ફોન આવ્યો તમારો આમાં.
હા હા.
હા બોલો, શું હતું?
હું હતું તમારે પેલા ટોડાવાળા સાથે?
એ મારા નંબર તમને કોને આપ્યા?
નંબર તો મળી જાય ને ભાઈ વિપુલભાઈ.
હા પણ આપ્યા કોઈ આપ્યા તો છે ને કોઈ કોઈ?
હા આપે નંબર તો મળી જાય ને. કોટડા પીઠામાં ઘણા બધા છે આપણા હગાવાલા.
હા એ વાત સાચી છે, પણ કોઈ આપ્યા કોઈને? ટોડાવાળા આપ્યા, કુકાવાળા આપ્યા, કોઈને આપ્યા એમ?
એમ નહીં, હું કહું છું તો કોટડા પીઠામાં ઘણા બધા આપણા હગાવાલા છે એમ.
હગાવાળા ભાઈ ગામો કાંઈ હોય જ આપણા.
હા, તો મને ત્યાંથી કોન્ટેક્ટ નંબર તો મળી જ જાય ને.
એટલે ટોડાવાળા આપ્યા, કુકાવાળા આપ્યા, કોઈને આપ્યા?
કોટડા વાળા પીઠા વાળા જે આપણા હગાવાલા છે એમનાથી ત્યાંથી મળી મને નંબર મળી ગયા એમ કહું છું.
હા પણ આ કોટડાવાળા કોને આપ્યા નામ દો?
હા,
કોટડાવાળા કોને આપ્યા નામ તો તમે છે ને એમ.
પણ એ તો કહું છું તો ખરું, એમાં નામ થોડું દેવાનું હોય ભાઈ.
હા એ વાત સાચી છે તમારી. હા તો
પણ હું એમ કહું છું કે તમે તમારે શું પ્રોબ્લેમ હતી?
હા
વાતચીત હમણાં બેને બધી વાતચીત તો કરી દીધી, બરાબર?
હા એમાં એવું એમાં એવું હતું ભાઈ,
હા
મેં એને હું રાજકોટ ગયો અહીંથી રહેવા, એટલે ચડા વાડ વિના ભાઈ વહેલો ચડે નહીં,
હા હા
એટલે વાડે વહેલો ચડ્યો બરોબર.
હમ
એટલે કીધું ભાઈ હા હું દઉં દીકરી, મારે દીકરીઓ છે દેવાની છે, મારે ક્યાં મારી ઘેર રાખવાની.
બરાબર.
તો પછી ઉઠતા ઉઠતા મને સમાચાર મળ્યા, સમાચાર એવા મળ્યા કે ભાઈ આ છોકરાનો સાંડલો ક્યાં કરેલો છે.
હમ
ચાલો ભાઈ આપણી લાઈફ પર સાંડલા થતા હોય કદાચ તૂટતા હોય તો એમાં શું વાંધો પડી જાય આપણને. તો મને એ લોકોએ પૂરી વાત ન કરી કે મારો દીકરો પૌણેલો છે, આ બાયડી ભોગવેલો છે, અને જગતીએ એવું નીકળી ગયેલું છે કે ભાઈ જે બાઈ હતી એનામાં ઢેઢનો વેદ હતો અને આવી રીતે આ બધું મેટર થયેલી બરોબર.
બરાબર. હમ એ એવું ના એવું ન બોલાય અત્યારે. એ બધા જે બોલો ને એ આપણે શું છે, એ જે કઈ જે સમાજ કહેવાતા હોય અત્યારે કાયદા મુજબ આપણે એને એવું વસ્તુ ન કહીએ કે પછી શું થયું
હા હા તો પણ એ લોકોને મને કહેવું તો પડે ને કે ભાઈ આ આ છે આ બધું તમને પોહાય છે તો હું એનો હગો થાત. તો મને અંધારામાં રાખ્યો તો મારી ભૂલ કે એની ભૂલ?
એમ નહીં, તમને બતાવ્યું કોઈને?
તો એ તો મારું નામ ન દેવાય ને એનું.
પણ એમ નહીં, જેને બતાવ્યું, વાત સાંભળો, જે વ્યક્તિએ બતાવ્યું તમને એ વ્યક્તિને ખબર હતી કે નહોતી?
હા હા હા
આપણે ત્યાં એ ન્યા વાત આપણે આપણે આગળ હાલવી. હાલો, તમને તમ એમ નહીં, વાડ મારી વાત સાંભળે, વાડ વાડ વિના વેલો ન ચડે.
એમાં એવું હતું એ વાત એ વાત
તો તમને જે વાડ જે વાડ છે અહીંયા અને વેલો તમે ચડાવ્યો તો એ વાડ વાળાએ તમને આ વાત કરી હતી કે નહોતી કરી?
હા હા
આ વાત એક કયો તો
ના એને નહોત કરી.
એને ખબર હતી?
હા એને તો ખબર હોય, એના હગાવાલા હતા એટલે એને ખબર છે ને.
પણ હવે એક મિનિટ એક મિનિટ, આ તો એ વાડ વાળાને આપણે વાત આ વસ્તુ કહેશું, ભલે તમારો ન્યાય હશે, વાત જો સો ટકા વાત સાચી તમારી, જો સત્યથી તમે હાલતા હોય, સત્યથી વસ્તુ થઈ હોય, જે કઈ હોય એટલું.
હા અને મારે ભાઈ મારી વાત સાંભળો, એમાં તેથી મારે ફોન કેવા પિન કરાતા કરાઈ ગયો અને બે શબ્દ મારી નાચ નહીં કહેવાય ગયો અને એ વિડીયો હું મૂકી દે મારી નાચ પાસે, હું મારી નાચનો કૂતરો ને ઘાસ ભાઈ એ ભૂલમાં હું આવી ગયો છું તો એની માફી હું માંગી લઈશ.
હા, પણ હું તમને વિપુલભાઈ એ જ કહેવા માંગુ છું કે તમને મારી વાત સાંભળો, એ વ્યક્તિ સમાજનો જે સમાજના દેવી દેવતાને ટાર્ગેટ કરતો હોય, રખાદાદાને ટાર્ગેટ કરતો હોય, એવા એવા સમાજના, હા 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 સમાજની અંદર આપણે જે કાંઈ તમારે એ ભાઈ પોતે બોલતો જ તો એમાં કાંઈ એવું નહોતો બોલતો એવું નહીં, આપણે એવું તો કોઈને ન કે એને એવું કીધું હતું કે ભાઈ એમાં સમાજનો શું વાંક, બરાબર?
હા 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 ભાઈ એ મારી ભૂલ થઈ, એ મારી કસણા એ મારી કસણાઈ કહેવાય, મારી ભૂલ થઈ ગઈ ભાઈ, એ મારી કસણાઈ કહેવાય સમજ્યા. હા એ હા એ બરાબર.
તો તમે પોતે સમાજના, તમારે સમાજમાં રહેવું, સમાજમાં ઉઠવું, સમાજમાં બેસવું, સમાજમાં દીકરા લેવા, દીકરા દીકરીઓ લેવી, દીકરીઓ દેવી, તો એ સમાજને તમે જેમ ફાવે એમ બોલાવો, બરાબર?
હા હા એ મારી
તો એ કાંઈ યોગ્ય ન કહેવાય.
હા એ મારી મારી એ વાત સાચી છે, મારી ભૂલ કહેવાય, મારી મોટા મોટી ભૂલ કહેવાય.
હા ભલે ઈ ઈ વિડીયો તમે મારી વાત સાંભળો, ઈ વિડીયો તમે ઘડીક પછી તમે તારા આરામથી બનાવીને મોકલજો, એ આપણે કાંઈ વાંધો નથી. સમાજમાં આપણે કહી દેવું કે ભાઈ માણસ ભૂલને પાત્ર.
હા હા પાત્ર હા
હમણાં ભાઈ વિપુલભાઈ ગોર વિપુલભાઈ ગોરા હોવાનું હારે જે વહીવટ થયો હતો એ જ વિપુલભાઈ ગોરા હોવા માટે મેં જ વિડીયો બનાવીને મૂક્યો હતો કે ભાઈ માણસથી ભૂલ થઈ ગઈ છે પણ એને નાચ બારો ન મેકાય, એને નાચમાં લઈ લેજો, બરાબર.
હા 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 હા
મનસુખને ફોન કરવાથી માણસ બરબાદ થઈ જાય છે, આવું થાય છે.
હા હા
પણ હવે એ બીજા લાકડા લગાડે એના કરતા આપણા સમાજના વ્યક્તિને આપણા સમાજમાં રાખો, માણસથી ભૂલ થઈ જાય, બરાબર.
થઈ જાય.
હવે હવે એ તમારી જે કાંઈ મેટર જે છે એ તો હમણાં તમે વિડીયો બનાવી મૂકશો અને એ ભાઈ સમાજ એને માફી કરી દેશે તમને કોઈ એવી રીતે.
એક એક હા એક ભૂલ.
નકર સમાજ, મારી વાત સાંભળો, સમાજનું વસ્તુ થયું એટલે સમાજમાં ફેંકાઈ જવી, આપણે ફેંકાઈ જવી, હા બરાબર.
હા આપણે હેરાન હેરાન થઈ જાય. હા
અને આપણે જ્યાં આપણે આપણે આપણા દીકરા દીકરી બધું વરાવવાનું જ છે.
એ મારી ભૂલ કહેવાય ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, એ મારી ભૂલ થઈ ગઈ ભાઈ મોટી, એ મારી મોટી.
હા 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 તો વિપુલભાઈ હું શું કહું છું, હા હવે એ વસ્તુ વાત જવા જોઈએ તો હવે તમે વિડીયો બનાવશો એટલે હું મૂકી દઈશ અને રાખી દઈશ અને સમાજને કહી દઈશ અને સમાજનું વિપુલભાઈ તમારા સુધી આ વાત નહીં પહોંચે, સમાજને તમને માફ કરવો પડશે અને સમાજના બધાને આપણે એક થઈ જવાનું છે.
હા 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 હા
એ વાત બે નંબરની. હવે આ જે વસ્તુ જે છે તમારી દીકરીનું જે વહીવટ છે, તમે એમ કહો <coughs> કહો છો કે એ દીકરાના ઓલરેડી લગ્ન થઈ ગયેલા હતા પણ અમને ખબર મને ખબર નહોતી ને મને અંધારામાં રાખ્યો, તો એ તને તમને વાડ બતાવી કે તમે જે શબ્દ વાપર્યા કે વાડ વિના વેલો ન સડે, તો વાડ વાળાને ખબર નહોતી, એને ન કેવું જોઈએ, મારી નાતને ન કેવું જોઈએ કે ભાઈ આ દીકરાના લગ્ન થઈ ગયા હતા બે દી પાંચ દી ત્રણ દી મહિનો બે મહિના, હા
હા હા હા હા એને ના એ ભાઈ આપણી નાચ ભાઈ એમાં એવું એમાં મારી વાત મારી વાત સાંભળો મોટા ભાઈ, એ આપણી નાચ નહોતી બરાબર.
એ નાત નહોતી
હા એ એના હગા હતા, એને લોકમાં એનો વહીવટ કરેલો છે, એ લોક હતા.
જે છોકરાના લગ્ન કર્યા હતા.
નહીં નહીં, જે આ જે મેં જે હગા હગા કર્યા ને કોકાવલ વાળા,
તો હા હા
એ લોકોએ લોકમાં છોકરી આપી છે, એને મને આ રસ્તો બતાવ્યો,
લોકમાં છોકરી દીધી છે એ એને તમને બતાવ્યું, બરાબર છે.
રસ્તો મને બતાવ્યો. હા અને હું એના મકાનમાં ત્યાં રાજકોટ ભાડે રહેવા ગયો, એટલે આ બધું શેડા એમ આઈડિયા સમજ્યા.
એ એ મળ્યા એ મળ્યા એટલે એને એ એ છોકરાના ઓલરેડી લગ્ન ક્યાં કર્યા હતા પેલા?
હા એ મને હજી બહાર નથી પાડતા.
બહાર નથી પાડતા. તમને ખાસ ખબર છે?
હા ખાસ ખબર છે,
પુરાવા એવિડન્સ બધું પડ્યું છે?
આ પુરાવા એડ્રેસ બધું મારી પાસે છે. ક્યાં લગ્ન કર્યા હતા, ક્યાં લગ્ન કર્યા હતા એ નથી કહેતા.
એવિડન્સ બેવિડન્સ? હા
એ કે અમે ફૂલ હાર કર્યા હતા એમ કીધું પછી મને છેલ્લે.
અચ્છા, હાલો એ છોડો, હાલો જવા દો. એ તો હવે એ એ એમની થોડીક આપણે એ એનું આપણે કેવું નો પ્રોબ્લેમ કે ભાઈ તમારે જે કાંઈ કરવું હતું લીગલ કરવું હતું, કઈ કરવું હતું, બરાબર. તો આવી રીતે કોઈને અંધારામાં ના નખાય, એ વાત સાચી.
હા હા
પણ હું એમ કહેવા માંગુ છું કે હવે તમારી દીકરીનું શું કરવાનું, સમાધાન કરી નાખવાનું છે ભાઈ?
હા હા મારે મારી દીકરીને જ દેવી છે, મારે મારી દીકરી રોતી નથી, મારે રાખવી.
બસ જો મારી વાત સાંભળો, એ જે છોકરો છે બરાબર, એને એ એના તરફથી કે જે કાંઈ તમારા કેટલા પચાસ હજાર રૂપિયા નીકળે છે ને, એનું હું મારી વાત સાંભળો, એ તમે જો ફલાણા ભાઈને ફોન કર્યો એમાંથી તમને કોઈ ન્યાય મળ્યો નહીં, પણ ન્યાય હું તમને અપાઈ દઉં છું કે તમને જો અંધારામાં રાખ્યા હશે, તમારી આગળ જો કોઈ ખોટું વસ્તુ પગલો ભર્યો હશે, તો જે કાંઈ તમારું ધર્મ જે કહે છે એ આપણા સમાજ લેવલમાં જે હાલતું હોય ને એ જ હકારાય ભાઈ.
હા હા, એમાં નહીં. હા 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 હા, એ જ કલાક નો જવાય, વાત સાચી છે મારી.
આપણે સમાજની બહાર ન જવાય, બરાબર? હું પોતે બાપુ મારી વાત સાંભળો, હું પોતે મારી વાત હું પોતે બી કલાકાર છું, એક્ટર છું, ડાયરેક્ટર છું, તોય પણ મારે મારા સમાજમાં રહેવું પડે બાપા.
હા હા, રહેવું પડે બાપા, રહેવું પડે. મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
કારણ કે મારી મારી મારે મારી વાત સાંભળો, મારે મારા મારા લગ્ન એ સમાજમાં જ થયા હોય, દીકરી મારી હોય, દીકરા હોય, તો એ તો મારા સમાજમાં જ કરવા પડે.
હા,
મારે ત્યાં કાંઈ હું પોતે હીરો છું તો મારે તો મારી વાત સાંભળો, કાંઈ હીરો અને છોકરી કે હીરોની છોકરી લેવાય તો ન જવાય, એ તો સમાજમાં જ આપણે કરવાનું રહ્યું ને.
કરવા પડે, કરવા ના ના નો જવાય. આ તો સમાજમાં કરવાનું છે. હા
હા, એટલે એટલે એ વસ્તુ જે કાંઈ છે, હવે આ તમારી દીકરી જે છે જે કાંઈ હોય, બરાબર, જો તમને દીકરી કોઈ જો દીકરા તરફથી કોઈ દુઃખ થતું હોય, બરાબર, તો તમ તારે આપણે કાયદાકીય રીતે જે થતું હોય એ આપણે એ વસ્તુ કરશું.
હા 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 હા
અને જો તમારે દીકરી વિપુલભાઈ મોકલવી હોય અને તમારા જે પૈસા બાકીના છે એ તમને હું ભરાવી દઉં, જે એકબીજા તમારો તમારો જે હોય, તમારો જે તમારો ન્યાય હશે તો તમારી દેવીનો જે ઠપકો આવે એ લોકો ખાઈ લે, અને એને તમે જે કાંઈ દેવમાં બોલ્યા હોય કે જે કાંઈ બોલ્યા એ મને નથી ખબર.
હા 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 ખાઈ લે. હા, અને બોલ્યા ભાઈ. અને મેં મેં બે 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 દી લગી ભાઈ લોકોને કીધું ભાઈ તમારું ધર્મ એમાં કેમ થયું, મેં આથી ફોન કરું ને એટલે મારો નંબર એ રેક્સમાં નાખી દીધો, બરોબર.
હા હા
અને એકવાર ખોલ્યો એટલે બે ત્રણ ફોન મેં કર્યા એટલે લોકોએ ઉપાડ્યા નહીં, ફોન ન ઉપાડ્યા એટલે ફોન ન ઉપાડ્યા એટલે બીજા વ્યક્તિએ એને એમ કીધું છે તમને આ વિપુલભાઈ ધર્મ એની ગાય બોલ્યા છે, બીજા વ્યક્તિએ કીધેલું છે એને.
બરાબર, હા અચ્છા અચ્છા અચ્છા, મારી વાત સાંભળો, હું શું કહું છું, એ તમે તમે નથી કીધું તો એ દેવ આપણે આ આપણે જે આપણા હા બસ આપણા દે હા હા તો કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળો, દેવની આગળ ઝૂકી જવાથી કોઈ આપણે નાના બાપના ન અને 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 ક્રોધ ક્રોધમાં વસ્તુ મારી વાત સાંભળો, ક્રોધમાં બોલાઈ ગયું હોય, ચાલો હું માની લઉં છું કે બોલાઈ ગયું હોય, પણ હું એમ કહું છું કે આપણે પોતાની દીકરી છે, દીકરી આપણે બાપ છીએ તો બાપની ખુશી આપણી દીકરી જ્યાં સુખી સુખ મળે અને શાંતિથી રહે એ જ એનો બાપનો ધર્મ હોય, બરાબર.
એને ના, હું હું બોલ્યો છું ભાઈ, હું હા હું બોલ્યો છું, હું બોલ્યો છું, હું બોલ્યો. હા, પણ હું હું પણ ક્યાં ખોટું બોલ? હા, બોલાય હા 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 હા, ધર્મ હોય સાચું છે ભાઈ.
એટલે તમારું જે કાંઈ છે એ લોકોની સાથે મેં હમણાં વાત કરી અને મેં એમને બોલાવું છું, બરાબર.
હા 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 હા
એ લોકોને મોરબી છે અને મેં કીધું કે હું તમને હમણાં બોલાવું છું, તમે આવો, એ દીકરીવાળા આવશે, તમારું જે કાંઈ હશે એ સમાજ લેવલમાં આપણે કોઈ જાતનો વખો નહીં, કોઈ જાતનો ડખો નહીં, કાંઈ નહીં, કાયદાકીય રીતે જે કાંઈ એકબીજા જે કાંઈ બોલ્યા હોય, બરોબર, તમે બોલ્યા છો તો તમે દેવ જો માણસની માફી તમારે નથી માંગવાની, દેવનો જે ઠપકો આવે એ એકબીજા હા
હા હા, દેવ દેવ મેં કીધું ભાઈ તમારી દેવ મને જીવડો ઠપકો દે હું ખાઈ લઈશ, તો તમે આવો.
હા બસ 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 હા, અને એ લોકો જો કઈ હાલ હાલી ગયા છે, હા
મેં મેં મારી વાત સાંભળો, મારી વાત મારી વાત તમે સાંભળો. મેં એને બે દી લગી ફોન કર્યા, ભાઈ તમે હાલો, હું મારા ગામડે આવ્યો છું, તમે ત્યાંથી મોરબીથી આવો, આપણે જાવી કુક આવે અને તમારી દેવ જે મને જે કોઈ દી હું ખાઈ લઉં.
બરાબર. હવે. હા બસ બસ. હવે મારી વાત સાંભળો વિપુલભાઈ, બહુ લાંબુ આપણે હકારવાનું થતું નથી. હું હમણાં એ લોકોની સાથે વાતચીત કરી અને હું એમને બોલાવું છું.
હા હા હા
આપણે બધા ભેગા થાય, પાંચ જણા ખાલી ભેગા થાય, કોઈ જાતનું કાંઈ નહીં. જે ધર્મનો ઠપકો એકબીજા આવે અને જે તમારા પૈસા બાકી નીકળતા હોય એ તમને પૈસા અપાવવાની જવાબદારી અમારી.
હા હા હા
તમારી દીકરીની ઉપર કોઈ ખોટી વસ્તુ થાય, કઈ વસ્તુ થાય તો એ આપણે ત્યાં કાયદાકીય રીતે આપણે લખાણ કરશું અને મોકલી દેવાની છે.
હા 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 સાહેબ, મારે મારે ના મારે મારી દીકરી, મારી વાત સાંભળો, મારી દીકરીને મારે ન્યા જ દેવી છે, મારે બીજી દેવાની થતી નથી.
જો તમારી ગણતરી હોય, તમારા છોકરીની ગણતરી હોય રહેવાની. ઓકે ચલો, સમજાઈ ગઈ તમારી વાત. તમારું પેટની અંદર કોઈ પાપ છે નહીં, શબ્દોથી કદાચ ને તમે વસ્તુ થઈ ગઈ છે એ વાંધો નહીં.
હા બોલી ગયો. હા ભાઈ, પી ગયો એટલે બોલાય ગયું, પીવાઈ ગયું ભાઈ, એટલે મારે બે શબ્દ બોલાઈ ગયા.
ના ના કાંઈ વાંધો નહીં. હવે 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 મેં મેન મુદ્દાની વાત કહું છું તમને. એ લોકોને હમણાં હું બોલાવું છું, પછી હું તમને ફોન કરું.
હા હા
હવે એક કોઈ બીનો પાસેથી મોબાઈલ લઈ અને વિડીયોની અંદર એટલું બોલાવું કે ભાઈ મેં મનસુખ રાઠોડ સાથે જે વાતચીત કરી હતી, બરાબર, એમાં મેં જે સમાજના સમાજ વિશે જે કાંઈ મારાથી બોલાઈ ગયું હોય તો સમાજ મને માફ કરજો, સમાજ મને માફ કરજો.
હા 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 બોલાઈ ગયું છે, માફ કરજો. અને એને
બસ એટલો જ એક વિડીયો બનાવવાનો છે, એક મિનિટનો જ.
એ મારી નાતનો ગાન કૂતરો, હું એને હું બધું બોલી જાય તારે કે મારી નાત વિશે મારીથી બોલાઈ ગયું
બસ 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 બસ. હા કાંઈ વાંધો નહીં. મને છે ને આ નંબર ઉપર મોકલાવી દો.
એ સારું લ્યો.
હલો.
કરણભાઈ
હા
એ મૂક્યું છો ને, આમ તો મને મારું આમ તો કરી દેજો તમે, હું કોઈ દી આવું નહીં કરવું.
ના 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 કાંઈ વાંધો નહીં. પણ આટલું અમે કહીએ છીએ કે ભાઈ સમાજનું ક્યાંય એ વસ્તુ ન કરો, અને તમે જે કર્યું એવો કોઈ બીજો સમાજનો માણસ આવી રીતે બિચારા હેરાન ન થાય અને આવી રીતે એને જે કાંઈ તમારી ઉપર કઈ કઈ રીતની પીડા થઈ એ તમે કાંઈક મને કહો તો ખબર પડે.
મોટી મેમ. હા
તમે મનસુખભાઈની હારે ફોન કર્યા પછી તમારે કેટલી પીડા થઈ?
હા બહુ પીડા થાય ભાઈ, મને મને બહુ દુઃખ લાગે. હું મને ક્યાંય શેન નથી, મારી આ મારી નાત વિશે બે શબ્દ બોલાઈ ગયા છે ને ફોન કરાતા, મને ક્યાંય મને શેન નથી ભાઈ.
હા
મોટ ભાઈ, મારે ભૂલ થઈ ગઈ છે મોટા મોટી, શું કરું મારે, મને હક નથી મારા શરીરને.
ના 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 કાંઈ વાંધો નહીં.
મને એમ થઈ ગયું કે મારે
તમે પશ્ચાતાપ કરો છો, તમારા તમે બોલવાના પશ્ચાતાપ કરો છો, એનાથી વિશેષ કાંઈ વસ્તુ હોતું નથી. માણસ માત્ર ભૂલને પાત્ર હોય છે.
હા
તમે ભૂલ સુધારી અને જે તમારા અંતરાત્માની અંદર જે કાંઈ ભાવના છે એ તમે પાછી રજૂ કરી દીધી.
હા
એટલે બધાએ હું એમ કહું છું કે સમાજ આને કોઈ એવી વસ્તુ નહીં ધ્યાનમાં લેતા. માણસ ક્રોધમાં બે શબ્દ બોલી ગયો હોય એને માફ કરે અને સમાજ હવે પછી તમ તાર કોઈ તમને સમાજ આ વસ્તુમાં કેવા ઊભા ન થાય.
હા બોલી
આ હું કહી દઉં છું ટોટલ સમાજને કે ભાઈ વિપુલભાઈ કોટડા પીઠાના જે કાંઈ મનસુખભાઈ જોડે વાત કરતા કરતા જે સમાજ વિશે જે એનાથી બોલાઈ ગયું છે તો સમાજ એને માફ કરે, આનાથી વિશેષ કાંઈ હોતું નથી.
હા કહી દીધું, બોલાઈ ગયું નથી નથી આમ ભાઈ, આ મારી
અને જે કાંઈ તમારી આ દીકરીનું જે કાંઈ છે એ આપણે પાંચ દિવસ પછી ગુરુવારે એ લોકો ભેગા થાય છે.
હા, એ થઈ જાય.
તમારું જે કાંઈ વહીવટ હશે, જે કાંઈ તમારા પચાસ હજાર બાકી છે, આ તે બધું પતાવી દઈશ. છોકરીને રાજી ખુશીથી મોકલાવી દેજો અને દીકરીને ક્યારેય પ્રકારનું દુઃખ નહીં થાય એની પણ અમે જવાબદારી લેશું.
કાંઈ વાંધો નહીં થાય. હા
બરાબર? તમારા પક્ષથી તમે ધ્યાન આપો અને દીકરાવાળા પક્ષમાંથી અમે એને કહેવું છું.
હા હા,
અને જે કાંઈ માતાજીનો ઠપકો હોય, જે કાંઈ તમને દુઃખ હોય, આ તે બધાનું આપણે વ્યવસ્થિત સમાધાન કરી નાખીશું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા, એ હું બધું આ એ એ એ મારા મારા હગાની ધર્મ મને જે ઠપકો દે અને હું ખાવા તૈયાર છું તમ તારે.
બસ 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 બસ, કાંઈ વાંધો નહીં. તમે તમારો જે અંતરાત્માથી જે તમે વસ્તુ કીધી એ બદલ કાંઈ દિલમાં હવે રાખતા નહીં અને આપણે કાયદેસર તમારી દીકરીનું વ્યવસ્થિત રીતે આપણે મોકલાવી દેવું અને એનું પૂર્ણ રીતે સમાધાન થઈ જાય.
હા,
વાંધો નહીં. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
જય જય ભારત.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો જેમાં કરણ સાથલિયા અને વિપુલભાઈ દેવી પૂજકે વાતચીત કરી, જેમાં જે મનસુખભાઈ રાઠોડને થોડાક દિવસ પહેલા ફોન કરીને વિપુલભાઈએ જે દેવી પૂજક સમાજ એના સમાજના લોકોને ગાળું દેતો હતો કે અમારા સમાજ આમ છે તેમ છે, એવી અલગ અલગ, કેમ કે ગમે એને પ્રોબ્લેમ હોય ને ત્યારે ટેન્શનમાં માણસ હોય એટલે ગમે એ બોલી જતા હોય. ત્યારે પણ મનસુખભાઈ રાઠોડે કીધું હતું કે ભાઈ, આવી વસ્તુ ન બોલાય, તમારા સમાજના લોકોને એક વ્યક્તિનો વાંક હોય તો સમાજને ગાળું ક્યારે પણ ન દેવાય, તમારે ગમે એ મેટર હોય તો. તમે આ આખો ઓડિયો સાંભળ્યો હોય તો આ વિશે તમારું જે પણ કહેવાનું હોય ખાસ કરીને કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો. ચેનલમાં નવા હોય તો ગુજરાતના હરેક વાયરલ રેકોર્ડિંગ જોવા માટે ખાસ કરીને.